કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર, ગુજરાત રાજ્યના વાઇસ ચાન્સેલર તરીકે કામધેનુ યુનિવર્સિટીનો પરિચય આપતા ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. કામધેનુ યુનિવર્સિટી એ પશુ ચિકિત્સા, પશુપાલન, દુગ્ધ વિજ્ઞાન, મત્સ્યપાલન અને એને લગતા વિષયોના શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ કાર્યો સાથે સંકળાયેલી છે. આખા ગુજરાતમાં દક્ષિણે ઉકઈથી માંડીને પશ્ચિમે કોટેશ્વર સુધી અને ઉત્તરમાં હિંમતનગરથી માંડીને એ પશ્ચિમના વેરાવળ સુધી એકાવન જેટલા વિવિધ શૈક્ષણિક, સંશોધન અને વિસ્તરણના એકમો ચલાવે છે. કામધેનુ યુનિવર્સિટી પશુ ચિકિત્સા, પશુ કલ્યાણ, જીવદયા અને એની સાથે સંકળાયેલા પર્યાવરણ, આર્થિક અને આધ્યાત્મિક પ્રશ્નો સાથે લગતા જે પણ વિષયો છે એની તાંત્રિક તાલીમો ફક્ત વિદ્યાર્થીઓને નહીં પણ ખેડૂતો, મત્સ્યપાલકો, પશુ ચિકિત્સકો અને સમાજના જે પણ પશુ પ્રેમીઓ છે એમને આપે છે. રાજકોટ ખાતેથી અમારી યુનિવર્સિટીની આ કાર્યપ્રણાલીની ઉદ્ઘોષણા કરતા ખૂબ જ આનંદ અનુભવું છું. અસ્તુ. સંખ્યા વધુ હોવાની એક જો હું મૂળભૂત વાત કરું તો ખેતી અને પશુપાલન બે એકબીજા સાથે સંકળાયેલા અને આમ જોવા જઈએ તો ખેતી સાથે પશુપાલન પૂરક ધંધો છે. સૌરાષ્ટ્રના મોટાભાગના ભૂભાગમાં ખૂબ જ સારી ખેતી થતી એટલે ઘર ઘરાઉ ઉપયોગ માટે પશુઓ પાળવામાં આવતા. જ્યારે બનાસકાંઠા અને કચ્છ એ મોટાભાગે સૂકા રણ વિસ્તાર અને ઓછી ખેતી ધરાવતા અને વરસાદ દરમિયાન જ એકાદ મોલ થાય અથવા દુષ્કાળ થાય ત્યારે ન થાય, એટલે ત્યાં ખેતી કરતાં પશુપાલન વધારે થયું અને ત્યાં પણ કાંકરેજ ગાયો, બન્ની ભેંસો એ ખૂબ સંખ્યામાં છે. એટલે કે ત્યાંની જે ગ્રામીણ સંસ્કૃતિ છે એ ખેતી સાથે સાથે પશુપાલનને ખૂબ મહત્ત્વ આપ્યું અને એને લીધે ત્યાં ખૂબ સારા પશુઓ થયા. ત્યાંની જે સંસ્થા અમારી છે દાંતીવાડામાં બનાસ ડેરી છે, એના લીધે એમને ભાવ મળતા થયા. હવે સૌરાષ્ટ્રમાં પણ આજે સહકારી સંસ્થાઓ દ્વારા ડેરીઓની સંખ્યા ધીરે ધીરે વધી રહી છે અને સૌરાષ્ટ્રના ઘણા પ્રદેશો જે હવે શહેરીકરણ તરફ જઈ રહ્યા છે ત્યારે પશુપાલન કે ખેતી બંને ખૂબ જ અગત્યના છે. અને ખાસ હાલાર વિસ્તાર કે જે જામનગરનો છે ત્યાં પશુપાલન વધી રહ્યું છે. બૈડો એટલે કે પોરબંદર બાજુ પશુપાલન વધી રહ્યું છે. ભાવનગર અને ધાર એટલે કે અમરેલી બાજુ પણ પશુપાલન સારું છે. પણ કેન્દ્રીકૃત કાઠિયાવાડ, રાજકોટ અને જુનાગઢ વચ્ચે ખેતી અને ઉદ્યોગ બે સારા પ્રમાણમાં છે, ત્યાં આ પશુપાલનનું પ્રમાણ સહેજ ઘટ્યું છે અથવા ઓછું છે. પણ મને આશા છે કે જ્યાં સુધી ઘઉં, બાજરો, ચણા, વટાણા, શાકભાજી અને દૂધ ફેક્ટરીમાં નહીં બને ત્યાં સુધી મારી ખેતી અને પશુપાલન આબાદ રહેશે, અહીંયા કે બનાસકાંઠા.
ઓકે.
માં.
આમાં લખેલું છે લાસ્ટમાં કે બે પીએચડી અને એમવીએસ, આ જે સ્ટુડન્ટ એમાં ને એમાં ટૂંકમાં જે તમે એડમિશન આપો છો એમાં જ એમાં રિસર્ચ કરે છે.
આપનો પ્રશ્ન વિશે કહું તો પીએચડીના સ્ટુડન્ટ જે વિદ્યાર્થી હોય એ પણ ખૂબ જ વિદ્વાન હોય, જેણે માસ્ટર કરેલું હોય અને એ ડૉક્ટર બડગુજર મહારાષ્ટ્રથી આવેલા હતા અને એમણે મહારાષ્ટ્રથી ખાસ આપણા ગુજરાતમાં પીએચડી કરવા આવેલા અને એને સંશોધન કાર્ય પણ આપણે ગીર ગાય ઉપર આપેલું. આપણી ગીર ગાય જે શાંત પ્રકૃતિની છે, ખૂબ જ દુધાળ છે અને પ્રેમાળ છે, પણ એનો એક પ્રશ્ન એવો હતો કે એનું જે ગર્ભાશય છે એ કોથળી બહાર નીકળી ગયા પછી એને અંદર કઈ રીતે નાખવી અને એને ફરીથી કઈ રીતે પ્રજનનમાં લાવવી એ મોટો પ્રશ્ન હતો. એટલે આ થવાના કારણો, એના હોર્મોનના એનાલિસિસ, એના બાયોકેમિકલ ચેન્જીસ એ કરુણા ફાઉન્ડેશન, ભાણવડ મહાજન પાંજરાપોળ તથા સૌરાષ્ટ્રની અન્ય ગૌશાળા પાંજરાપોળના સહકારથી આવા લગભગ સો કેસોનો અભ્યાસ કરી અને એ ગર્ભાશયને કોઈ પણ ચીરો મૂક્યા વગર એના મૂત્રાશયના ભાગમાંથી સેટ કરી અને એની જે નકામી અથવા તો વસ્તુઓ છે કઈ રીતે કાઢવી એના ઓપરેશન સેટ કરેલા. એટલે તમે પ્રશ્ન પૂછ્યો એમાં પણ સૌરાષ્ટ્ર અહોભાગ્ય થયેલું અને ગીર ગાય ઉપર એ સંશોધન થયેલું. આવા વિવિધ એકવીસ જેટલા જે સંશોધનો છે એમાં કાઠિયાવાડી અશ્વ ઉપર, ગીર ગાયો ઉપર, જાફરાબાદી ભેંસો ઉપર, કેમ કે આપણા જે પ્રદેશના પશુ પક્ષીઓ છે એની ખાસ લાક્ષણિકતા, ભૌગોલિક લાક્ષણિકતા, વિજ્ઞાનમાં ફોરેનમાં કંઈ પણ સંશોધન થયેલા હોય પણ આપણા પ્રદેશના જે પશુ પક્ષીઓ છે એના સીધા એ લાગુ પડતા નથી. એને અનુરૂપ હોય એવી દવાઓ, એના ડોઝ, એને અનુરૂપ હોય એવા ઓપરેશનની જુદી જુદી પ્રક્રિયાઓ માટે આ બધા વિદ્યાર્થીઓએ સંશોધન કાર્ય કરેલું છે અને હું એના મુખ્ય માર્ગદર્શક તરીકે કાર્યરત હતો.
ઓકે.
કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર ગુજરાત રાજ્યના વાઇસ ચાન્સેલર તરીકે કામધેનુ યુનિવર્સિટીનો પરિચય આપતા ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. કામધેનુ યુનિવર્સિટી એ પશુ ચિકિત્સા, પશુપાલન, દુગ્ધ વિજ્ઞાન, મત્સ્યપાલન અને એને લગતા વિષયોના શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ કાર્યો સાથે સંકળાયેલી છે. આખા ગુજરાતમાં દક્ષિણે ઉકઈથી માંડીને પશ્ચિમે કોટેશ્વર સુધી અને ઉત્તરમાં હિંમતનગરથી માંડીને એ પશ્ચિમના વેરાવળ સુધી એકાવન જેટલા વિવિધ શૈક્ષણિક સંશોધન અને વિસ્તરણના એકમો ચલાવે છે. કામધેનુ યુનિવર્સિટી પશુ ચિકિત્સા, પશુ કલ્યાણ, જીવદયા અને એની સાથે સંકળાયેલા પર્યાવરણ, આર્થિક અને આધ્યાત્મિક પ્રશ્નો સાથે લગતા જે પણ વિષયો છે એની તાંત્રિક તાલીમો ફક્ત વિદ્યાર્થીઓને નહીં પણ ખેડૂતો, મત્સ્યપાલકો, પશુ ચિકિત્સકો અને સમાજના જે પણ પશુ પ્રેમીઓ છે એમને આપે છે. રાજકોટ ખાતેથી અમારી યુનિવર્સિટીની આ કાર્યપ્રણાલીની ઉદ્ઘોષણા કરતા ખૂબ જ આનંદ અનુભવું છું.
એ જોવું.
અસ્તુ.
કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર, ગુજરાત રાજ્યના વાઇસ ચાન્સેલર તરીકે કામધેનુ યુનિવર્સિટીનો પરિચય આપતા ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. કામધેનુ યુનિવર્સિટી એ પશુ ચિકિત્સા, પશુપાલન, દુગ્ધ વિજ્ઞાન, મત્સ્યપાલન અને એને લગતા વિષયોના શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ પ્રયાસો સાથે સંકળાયેલી છે. આખા ગુજરાતમાં દક્ષિણે ઉકઈથી માંડીને પશ્ચિમે કોટેશ્વર સુધી અને ઉત્તરમાં હિંમતનગરથી માંડીને એ પશ્ચિમના વેરાવળ સુધી એકાવન જેટલા વિવિધ શૈક્ષણિક, સંશોધન અને વિસ્તરણના એકમો ચલાવે છે. કામધેનુ યુનિવર્સિટી પશુ ચિકિત્સા, પશુ કલ્યાણ, જીવદયા અને એની સાથે સંકળાયેલા પર્યાવરણ, આર્થિક અને આધ્યાત્મિક પ્રશ્નો સાથે લગતા જે પણ વિષયો છે એની તાંત્રિક તાલીમો ફક્ત વિદ્યાર્થીઓને નહીં પણ ખેડૂતો, મત્સ્યપાલકો, પશુ ચિકિત્સકો અને સમાજના જે પણ પશુ પ્રેમીઓ છે એમને આપે છે. રાજકોટ ખાતેથી અમારી યુનિવર્સિટીની આ કાર્યપ્રણાલીની ઉદ્ઘોષણા કરતા ખૂબ જ આનંદ અનુભવું છું.
એ જોવું.
અસ્તુ.